આ બધાય જો મને એમ થયું આ કોના હશે એટલા બધાય, પણ કોકે નીણ નાખી હતી એટલે જો બધાય સરે છે. આપણે આવી ગયા છીએ રામબોવડીએ અને ખાસ આપણા મિત્ર એમ કહેવાય કે આપણા વ્લોગ રોજ જોવે છે અને ફૂલે ફૂલ એમનો સપોર્ટ છે. આપણા ખાસ આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે, ખાસ આપણને મળવા જ આવ્યા છે. તો ફેમિલી આપણે ખાસ આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે, એને લઈ જવા છે પાત્રા. તો આપણે જો પત્તર વેલિયા સરસ મજાના કાપવા મીડા છીએ. અને ફેમિલી તમને બધાને વ્લોગ જોવો તો તો આપણે મહેમાન આવ્યા હતા, વ્યા ગયા. અને જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજનું વાતાવરણ તો આમ એમ કહેવાય કે ફૂલે ફૂલ શિયાળો આવી ગયો છે. અને કેમ ખીહેર ઉતાવણે હમણે કહેવાય છે ખીહેર મેકીન ખીહેર પેલા આવશે. ખીહેરનો પવન થઈ ગયો છે અને ટાઢું એવી પડવા માંડી છે. અને સાયકલ જો અહીંયા બે સાયકલ છે, તો એ મારે હર્ષિલભાઈ જો નીચે ધૂળમાં રમે છે. આય હર્ષિલ, હું સાયકલ આય કે ના ધૂળમાં અત્યારમાં રમે છે તે. ટાઢો પવન થઈ ગયો છે અને આમ ઉગમણા બારના મકાન છે એટલે બહુ જ ટાઢે એટલી આવે અને પવન એટલો આવે. અને રોશની બેન જો કાલે એના મામાના ઘરેથી સાહિલનું દફતર લાવી છે, તો અત્યારમાં જોઈ અને દફતરમાં ટિફિન મેકી દીધું છે અને બાળ મંદિરે જવા એ તૈયાર થઈ ગઈ છે. અને જાપે જો જાપો દેશે પણ દેવા તો નથી એવું બધું છે. અને આપણે જો ઢોરને અહીંયા તડીકે ફેરવી લીધા છે. અહીંયા જો ગુંદી નીચે સાયો છે ત્યાં પવન ને ટાઈટ ને લાગે એટલે અહીંયા તડીકે ફેરવી લીધા છે. ને હવે આપણે ખાલી એટલા જ ઢોર રહ્યા છે. આપણે મોટી જે ભેંસ હતી એને દઈ દીધી છે. અને હર્ષિલભાઈ કેટલે ઘાયલા જાય છે કઈ ખબર નહીં. રોશની રમે છે ત્યાં જાવું લાગે છે એને. જો સરસ મજાના આપણે જો આંગણામાં તુલસીમાનો ક્યારો છે હતન. તુલસીમાના ક્યારા વિનાનું તો આંગણું આંગણું ન કહેવાય હો. હો હો જાપો અમારે રોશની કહે છે કે જાપો દઈ જાઓ મમ્મી, તો હાલો આપણે જાપો દઈ આવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. રોશનીથી જાપો નતો દેવાતો એટલે આપણે જાપો દઈ આવ્યા અને પાછા વી આવ્યા સીવી. અને આપણે હવે સીવવા બેહવાનું છે. અને રોશની દોડા દોડા આવે છે અને એના પપ્પા જો અહીંયા ભૂલીને વયા ગયા છે અને ના જઈને કારખાને જઈને સાંભળશે કે એરફોન તો ઘેરે પડાય રહેશે. અને આપણે જો હંસા ઉપર જો કોટ ને બોટ ને બધું અમારે રોશની બેને નાખી દીધું છે. તું કેમ પાછી આવી? હે, માથું તે ઓળવેલું જ છે, જો નથી ઓળવેલું?
હવે વિખાઈ જાય લે વીખમાં, તું પણ મને નવરી નહીં રહેવા દે, મારે સીવવા બેહવું છે ને. હે તો હાલો હવે આપણે ઘડીક ટાઈમ છે તો સીવવા બેસી જવી અને હર્ષિલ પણ રમે છે. આપણે આવી ગયા ધાબા પર. અમારે હર્ષિલભાઈ કર્યો તો દેકારો કા એને ધાબા પર આવવું તો એટલે તો આપણે ધાબા પર આવી ગયા છીએ. અને અહીંયા જો કેટલા બધા માલઢોર છે આ બધાય. જો મને એમ થયું આ કોના હશે એટલા બધાય, પણ કોકે નીણ નાખી હતી એટલે જો બધાય સરે છે. ફેમિલી આપણે આવી ગયા છીએ રામ બોવડીએ અને ખાસ આપણા મિત્ર એમ કહેવાય કે આપણા વ્લોગ રોજ જોવે છે અને ફૂલે ફૂલ એમનો સપોર્ટ છે. આપણા ખાસ આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે, ખાસ આપણને મળવા જ આવ્યા છે બળધુથી. તો અમારે આવડા મહેમાન છે બળધુથી આવ્યા છે, ખાસ આપણા સબસ્ક્રાઈબર છે.
આવા વિડીયોના વિડીયો બનાવતા રહેજો. વિડીયો બહુ મસ્ત બનાવે છે.
હા
બધા મિત્રો, ભાઈઓ, બહેનો ફૂલ સપોર્ટ કરજો.
હા, જો ફેમિલી કહેશે કે બહુ મસ્ત વિડીયા બનાવે છે તો બધાય ફેમિલી સપોર્ટ કરજો અને બધાય લાઈક શેર કરતા રહેજો. તો તમને મળીને બહુ આનંદ થયો.
હા.
તો આમ જો આપણે અહીંયા બોવડીએ લાવ્યા છીએ, પણ હજી તો કાસા કાસા બોર છે અને મહેમાનને લઈ જવા છે પાત્રા, એને ઘરે જઈને બનાવશે. તો આપણે પતરવેલે થોડાક એને લઈ દઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી આપણે ખાસ આપણે સબસ્ક્રાઈબર આવ્યા છે, એને લઈ જવા છે પાત્રા. તો આપણે જો પતરવેલિયા સરસ મજાના કાપવા મીડા છીએ. અને ફેમિલી તમને બધાને વ્લોગ જોવો તો ખબર જ હશે આપણે કાંઈ વ્યસ્તા નથી, તો જેને જોઈવી પાત્રા બનાવવા લઈ જઈજો. અને સરસ મજાના મોટા મોટા પાંદ હતા થઈ ગયા છે. તો હાલો બધાય પતરવેલિયા કાપવા અને લઈ જઈજો જેને જોઈવી. તો આપણે જો મહેમાન હવે જાય છે, બાય બાય કરે છે.
આવજો પડતું આઈ ત્યારે ઘરે આવો પછી.
હા વાંધો નહીં, આવી આવજો, રામે રામ.
હા, નણંદ ના ઘરે આવો ત્યારે આવજો હો પછી.
વાંધો નહીં, આવી.
પછી આવજો.
તો આપણે મહેમાન આવ્યા હતા, વ્યા ગયા અને આપણે કપડાં ધોતા ધોતા ઊભા થઈ ગયા હતા, મહેમાન આવ્યા હતા એટલે. અને હવે પાછા કપડાં ધોવા બેસી જાવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી. તો ફેમિલી આપણે કઈ બપોર પછી કાંઈ શૂટ કર્યું નથી, ઘડીક સીવવાનું ને એવું કામકાજ કર્યું અને ઘડીક પડામાં ગઈ ને એવું બધું કર્યું અને આપણે કાંઈ શૂટ થયું નહોતું. અને અત્યારે હવે હાંજ પડી ગઈ છે અને આપણે વાળું પાણીનું પણ રાંધી નાખ્યું છે અને હવે બસ વાળું કરવા જાવી, આપણે હાલતા થઈ જાવી. આપણે આમાંથી બધું વાળું કરવાનું લઈ લેવી બહાર અને આપણે ઘંટી ચાલુ છે.
અને ઘરમાં બધા શું કરે છે? આપણે હર્ષિલની ગાડી જો અહીંયા પડી છે. બધા શું કરતા છે કાંઈ ખબર નહીં. બધા બાજે છે કે શું કરે છે? જો બાજે જ છે બધા, ધડબડાટી બોલાવે છે. કા ધડબડાટી બધા બોલાવે.
હા, બોલો, હેઠળ જ બેઠા જ્યાં કદાચ પડશે ને રોશે ને ત્યારે આમ સાનામાના બેસે. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે હીરામાંથી વ્યવા છીએ અને ભેંસી દોઈ વાળા છીએ અને હર્ષિલ મારા હમું જોવે છે.
હર્ષિલ તમારે સામું જઈ
હું બોલતો હે છે હે હર્ષિલ, અમારે હર્ષિલ બા અમારે રમતા હતા હમણાં સાનામાના સાનામાના કા
કેમ થયું? વિડીયો એડિટ કર્યો?
ચાલુ જ છે એડિટિંગ.
ચાલુ છે જો, એડિટિંગ કરવાનું ચાલુ છે આપણે ફોનમાં.
હા,
નહીં,
વિડીયો એડિટિંગ કરવી છે અને આ કાંઈ
હા, વિડીયો એડિટિંગ કરે છે. આજ થોડુંક મોડું થઈ ગયું છે નહીં,
હા, નકર તો આપણે હાથ રોજ ડેલી ચડાવી દેવી છે.
અને આજ થોડુંક મોડું થઈ જાય છે.
થોડુંક મોડું થોડુંક મોડું થઈ જશે.
હા, હર્ષિલ તો હું સાથ કરીને કેમ કરે છે? એને બે ટી શર્ટ પહેર્યા છો, ઉપલું જ પલાળી દીધું છે. અમારે નયનભાઈ ને બધા જો બગડા સટો કરે છે.
નથી ટાયર નથી બહુ કા નથી બહુ
જો ડગમળિયા ઉભો રહ્યો,
ટાયર નથી બહુ એટલે ઠેકડા મારે.
પડી જાય પાછો.
હા,
ઊભો થઈને તરત પડી જાય હો, સાઈથી
હમ
ઊભો નહીં થાય.
ના લાગશે ઉલકો પડી જાય.
જો હર્ષિલ ઊભો રહ્યો. તો હવે આપણે વાળું કરવા બેસી જવી. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.